તો ઓલિમ્પિકને પ્રોત્સાહન આપવા માટે દોડનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કચ્છના નિસાદ ધનઈકુમાર દોડશે 800 કિલોમીટર. 3 ઓગસ્ટથી 14 ઓગસ્ટ સુધી સમગ્ર કચ્છને આવરી લેશે. દરરોજ 65 કિલોમીટર દોડવાનું આયોજન કરવામાં આવ્યું છે. ડ્રગ્સથી દૂર રહેવાના સંદેશ સાથે ભુજથી દોડનો પ્રારંભ કરશે.
लेके गांधीधाम, गांधीधाम से लेके सामाखियारी, सामाखियारी से लेके रापर, रापर से लेके बालासर, बालासर से लेके धोलावीरा, धोलावीरा से लेके <clears throat> खावड़ा, खावड़ा से लेके लखपत, लखपत से लेके नारायण सरोवर, नारायण सरोवर से नलिया, नलिया से लेके मांडवी, मांडवी से मुंद्रा, मुंद्रा से भुज। 800 किलोमीटर, लगभग 800 किलोमीटर से ऊपर होगा।
તો જે રીતે ઓલિમ્પિક માટે તેમજ કોઈ પણ વ્યક્તિ નશો ન કરે તેના માટે પણ દરરોજ 65 કિલોમીટર આ યુવાન છે તે દોડવાના છે અને કચ્છના તમામ ભાગ તે આવરી લેશે.